ગાંધીધામના કર્તવ્ય ગ્રુપ દ્વારા ખાસ કરીને રસ્તા પર રખડતા ઢોરને રિફ્લેક્ટર બેલ્ટ બાંધી અને રાત્રિના સમયે અકસ્માત અટકાવવા માટેનો નવતર પ્રયોગ શરૂ કર્યો. ઠેર ઠેર કર્તવ્ય ગ્રુપને આવકાર મળ્યો. ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામના કર્તવ્ય ગ્રુપ દ્વારા અકસ્માત અટકાવવા માટે અનોખું સેવા કાર્ય કરવામાં આવ્યું હતું, જેમાં 33 કોટી દેવી દેવતાઓનો વાસ છે. એ ગૌ માતા અને ગૌવંશ કે જેને સ્વયં ભગવાન ભોલેનાથે આ ધરતી પર મોકલ્યા છે, ત્યારે આ લોકો રોડ ઉપર રખડતા હોય, પરિણામે ક્યારેક ક્યારેક અકસ્માત થાય છે. ખાસ કરીને રાત્રિના સમયગાળામાં ખૂબ અકસ્માત થતા હોય છે. આવી પરિસ્થિતિમાં આ જે ગૌવંશ છે તેમના ઉપર એક રિફ્લેક્ટર બેલ્ટ બાંધવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. શહેરની વિવિધ વિસ્તારમાં જઈ ગાયો અને નંદીઓને આ બેલ્ટ બાંધવામાં આવે છે. બેલ્ટ બાંધવામાં આવ્યા હોવાના કારણે અકસ્માતો ઉપર કાબૂ મેળવી શકાશે તેમ હંસરાજ ગીરી, કે જેઓ કર્તવ્ય ગ્રુપના પ્રમુખ છે, સેવાભાવી આગેવાન છે અને વેપારી મંડળના પ્રમુખ છે, તેમણે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું અને સમગ્ર કાર્ય પ્રશંસનીય જોવા મળ્યું.